ઉદ્યોગપતિ અને બિલ્ડરને ત્યાં રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. નામાંકિત ડોક્ટર સહિત જ્વેલર્સને ત્યાં IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ભાવનગરમાં અગિયાર પેઢીઓના બત્રીસ સ્થળો પર આઈટીની ટીમ તપાસ છે તે કરી રહી છે. સર્ચ ઓપરેશનમાં છત્રીસ ટીમ અને પાંચસો કર્મચારી જોડાયા છે. મહાબલ ફાઇનાન્સ, દ્વારકાધીશ વીરચંદ સોનીને ત્યાં તપાસ ચાલી રહી છે. તમાકુનું જાણીતું વેપારી જૂથ ધોળકિયા ગ્રુપ પણ આઈટીના રડારમાં છે. જેડી પટેલ બિલ્ડર ડોક્ટર કમલેશ શાહને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા. જેડી ઇન્ફ્રાકોમાં આઈટીની તપાસ છે તે ચાલી રહી છે. ભાવનગર ભાજપના પીઠ અગ્રણી ગિરીશ શાહને ત્યાં પણ તપાસ થઈ રહી છે. ગિરીશ શાહ અનેક સંસ્થાઓમાં ચેરમેન અને ડિરેક્ટરની સાથે બિલ્ડર પણ છે. સંવાદદાતા દર્શલ ફોનલાઈન પર જોડાયા છે. દર્શલ, ઉદ્યોગપતિ અને બિલ્ડરને ત્યાં રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે, શું વિગતો?
જી, મોટી એક કાર્યવાહી કહી શકાય છે કે જ્યાં તમાકુ છીપડીના ડીલર જે રણછોડદાસ ધોળકિયા છે અને સાથે સુમેરુ જે ડેવલપર છે ત્યાં આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ભાવનગર, નડિયાદ અને Ahmedabad આ જે શહેરો છે ત્યાં પાંત્રીસ સ્થળો ઉપર એક સાથે આ દરોડા પાડવામાં આવ્યા છે. જે પ્રકારે આ જે કંપની, આ જે લોકો જે કામ કરી રહ્યા છે ત્યાં એક રોકડ વ્યવહારને લઈને અહીંયા તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે મોટા ભાગનો વ્યવહાર આ લોકો દ્વારા રોકડમાં કરવામાં આવી રહ્યો છે, જેના કારણે અહીંયા એક ટેક્સ ચોરીની વાત હોય કે અન્ય બાબતની વાત હોય તેના લઈને અહીંયા એક તપાસ ચાલી રહી છે. બિન હિસાબી નાણાં પકડવાની વાત છે અને જે પ્રકારે દરોડા પાડવામાં આવે છે, ચાર પોઈન્ટ પાંચ કરોડની રોકડ રકમ પણ મળી આવી છે. એક જ સ્થળ ઉપરથી વીસ પ્રાઇવેટ લોકર પણ મળ્યા છે. સાથે જ ભાવનગરમાં સૌથી વધુ અઠ્યાવીસ સહિત પાંત્રીસ પ્રિમાઇસીસ પર આઈટીએ અહીંયા તવાઈ બોલાવી છે અને જે પ્રકારે આ કાર્યવાહી ચાલી રહી છે તેમાં લાગી રહ્યું છે કે મોટા ખુલાસા થઈ શકે છે. હજુ પણ વધારે બિન હિસાબી નાણાં જે છે તે પણ મળી શકે છે, કારણ કે જે પ્રકારે તપાસ ચાલી રહી છે. ભાવનગરમાં જે બિલ્ડર જે છે તેના જ્યાં તપાસ કરવામાં આવી ત્યાં એક દસ્તાવેજનું પોટલું જે છે તે પણ મળી આવ્યું છે, એટલે કે તેમાં પણ કોણ કોણ સંડોવાયેલું છે તે પણ અહીંયા ખ્યાલ આવી શકે છે. સાથે જ જે પ્રકારે આ તપાસ ચાલી રહી છે તેમાં એક અહીંયા એક પ્રમોટર હાલ દુબઈમાં હોવાની પણ વાત છે, એ પરત ફર્યા બાદ તેની પણ અહીંયા પૂછપરછ કરવામાં આવી શકે છે, પરંતુ હાલ તેની પણ તપાસ ચાલી રહી છે કે આખરે કોણ છે અને તેનો રોલ આની અંદર શું છે. એટલે કે આ જે કાર્યવાહી, આ જે દરોડા કરવામાં આવ્યા છે, હજુ પણ તેમાં કાર્યવાહી ચાલુ છે અને તેમાં આગામી દિવસોમાં વધુ વિગતો સામે આવી શકે છે. અને અત્યારે હાલ પાંત્રીસ સ્થળ ઉપર આ સાગમટે પાડેલા દરોડાની અંદર ચાર કરોડ ઉપર રકમ કબજે કરીને, દસ્તાવેજ કબજે કરીને લોકરો જે મળ્યા છે તેની પણ અહીંયા તપાસ કરવામાં આવી રહી છે.
બિલકુલ દર્શલ, જાણકારી બદલ આપનો આભાર.